આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને 11:30નો મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને 11:30નો મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને 11:30નો મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી અત્યારે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે.
આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે.
આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે. આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને સારા મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે.
આજ રોજ એક મહિનાથી કમિશનર સાહેબ રજા ઉપર હતા, જેથી આજે મારી રૂબરૂ મુલાકાત છે અને એમને 11:30નો મને સમય આપ્યો હતો. તેમના મારા ત્રણ પ્રશ્ન છે કે ઓલરેડી તે જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તેને મને અરજદાર તરીકે અરજી આવી છે, એના લગભગ 50થી 70 ગેરકાયદેસર બાંધકામ કતારગામમાં થઈ રહ્યા છે. તો એ લોકો કતારગામ બાંધકામ કર્યા પછી જેઓ જૂની તારીખમાં આકારણી કરી રહ્યા છે. એટલે આમાં બે વસ્તુ છે. એક તો બાંધકામ થાય એનું કૌભાંડ આકારણી ખાતા કરી રહ્યા છે કે જૂની તારીખમાં 2021માં બાંધકામ કરી લે, પછી ઇમ્પેક્ટ ફીમાં મંજૂર કરી દે છે. આપ જોઈ શકો છો કે 2012 સાહેબ, 2012માં ગૂગલમાં જોશો આપ તો ખબર પડશે કે ક્યારે બાંધકામ થયું છે. જો કમિશનર સાહેબ ઉપર મને વિશ્વાસ છે, જેથી રજૂઆત કરવા આવ્યો છું. આ જો પગલું નહીં ભરે તો હજી ખરેખર નાની પ્રજાને બહુ નુકસાન થશે એવું મને લાગી રહ્યું છે. અને એટલું જ નહીં, રિઝર્વેશન પ્લોટમાં બી બાંધકામ થઈ રહ્યા છે અને રિઝર્વેશનના જે કબજા છે શું કામ નથી લેતા, એની માટે બી રજૂઆત છે.